दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें, हमारी वीडियो सबसे पहले देखें।
સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. ઓ બો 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 બો. ઓ બો બો એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઉભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરમંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઊભો ઊભો અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઊભો ઊભો કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે, આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ 241 ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી સ્વાયત્ત રાજવાળા છે. અને જે લોકો RSS ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે, એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વિડીયો બનાવતા હોય તો બનાવી લેજો.
तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या आंडू पांडू गांडू समझ के रखा है क्या? ये आदिवासी है, आदिवासी। यहाँ आदिवासियों का राज चलेगा। અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા. સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે. આ શેડ્યુલ એરિયા છે અને સંવિધાનમાં લખ્યું છે, શેડ્યુલ એરિયામાં આદિવાસીઓનું સ્વશાસન, ગ્રામ સભાના પાવર છે, રૂઢિગત ગ્રામ સભાના પાવરો છે. ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે, ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે, નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે. ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. આજે તમે જોઈ લો, આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી. આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો. મોહનજોદડો, હડપ્પાની સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો. સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો. 9 થી 10 હજાર વર્ષ પહેલાની એ સંસ્કૃતિ, સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજોની સંસ્કૃતિ હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચો, રામાયણમાં શબરી ભીલનો ઉલ્લેખ આવે છે, હનુમાનજીનો ઉલ્લેખ આવે છે, નિષાદ રાજાનો ઉલ્લેખ આવે છે. એ આપણા પૂર્વજો હતા, એ આપણા આદિવાસીઓ હતા. મહાભારત ઉઠાવીને વાંચી જોજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જેનો અંગૂઠો દ્રોણાચાર્ય દ્વારા કાપી લેવામાં આવે છે, એ એકલવ્ય આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચો, જ્યારે અકબરે મહારાણા પ્રતાપના ચિત્તોડગઢ પર કિલ્લાનો ઘેરાવો કરીને બેઠા હતા, ખુદ મહારાણા પ્રતાપના પોતાના ભાઈ એમની સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ જે સેના લઈને એમની સાથે ઊભા હતા, એ આપણા આદિવાસી હતા અને આપણા બધાના પૂર્વજો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે ત્યાં મુગલોના આક્રમણો થયા, શિવાજી મહારાજ સામે ધનુષધારી જે દુદા ભીલની સેના હતી, તે આપણા પૂર્વજોની સેના હતી. સાથીઓ, તમે માનગઢનું યુદ્ધનો ઇતિહાસ વાંચી લેજો. ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં સ્વાયત્ત રાજની સમસભા મળી. 1507 લોકોને ત્યાં અંગ્રેજોએ ગોળીબારમાં મારી નાખ્યા, 900 લોકો ત્યાં ઘાયલ થયા. ગુરુ ગોવિંદજીને આજીવન કારાવાસની સજા આપી. એ વખતની લડાઈ જો કોઈ લડતા હોય અંગ્રેજો સામે, તો એ આપણા પૂર્વજો હતા. દેશમાં 1857ના વિપ્લવને સૌથી પહેલાની લડાઈની વાત કરવામાં આવે છે. મંગલ પાંડે સૌથી પહેલા શહીદોની વાત કરવામાં આવે છે. પણ તમે સંભાલ યુદ્ધ, જે વખતે પૂરા વિશ્વ પર અંગ્રેજોનું અડધા વિશ્વ પર રાજ હતું, જ્યારે જે સંભાલની ક્રાંતિ થયેલી, એ ક્રાંતિ આપણા આદિવાસી પૂર્વજોએ કરી હતી.
એ પૂર્વજો આપણા હતા, એ સમાજમાંથી આવીએ છીએ. ટાટિયા ભીલ હોય, ખાટિયા નાયક હોય, તિલકા માંઝી હોય, ઝલકારી બાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય કે ભગવાન બિરસા મુંડા હોય, આદિવાસીઓની લડાઈ એ જમાનામાં અંગ્રેજો સામે હતી. અંગ્રેજોની સલ્તનત આપણે આપણા પૂર્વજોએ હચમચાવી દીધી. એ સમાજમાંથી આવીએ છીએ, બિરાદરમાંથી આવીએ છીએ. દેશના વિકાસમાં જ્યારે નર્મદા ડેમની જરૂર પડી, જ્યારે કડાણા ડેમની જરૂર પડી, જ્યારે ઉકાઈ ડેમની જરૂર પડી, આ વિસ્તારોમાંથી જ્યારે લાકડું લઈ જવા માટે રોડની જરૂર પડી, રેલવેની જરૂર પડી, પાણી લઈ જવા માટે નહેરોની જરૂર પડી, આ વિસ્તારમાં ઉત્પન્ન થતી વીજળી માટે લાઈનોની જરૂર પડી, ત્યારે મારા આદિવાસી સમાજે જમીનો આપી છે. દેશના વિકાસમાં લિગ્નાઇટના ખાણો અહીંયા છે, રેતીની ખાણો અહીંયા છે. આટલી મોટી યોગદાન અમે જ્યારે આપતા હોય અને દેશની આઝાદીના 78 વર્ષ પછી પણ અમારા બાળકોના શિક્ષકો માટે અમારે આંદોલન કરવું પડે, શાળા માટે અમારે આંદોલન કરવું પડે, રોડ માટે અમારે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે અમારે આંદોલન કરવું પડે, અમારા યુવાનોએ રોજગારી માટે આંદોલન કરવું પડે, તો હવે અમે આંદોલન કરવા માંગતા નથી. હવે આવેદન નિવેદન બંધ, હવે જિંદાબાદ મુર્દાબાદ બંધ. હવે મારા સાથીઓ, તમે જાગી જાઓ. આવનારા દિવસોમાં જો આ સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો દેશનું 29મું રાજ્ય અમને આદિવાસીઓને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. દેશનું 29મું રાજ્ય અમને આપી દો, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.